હાલમાં જ ગુજરાતના દલિતોના એક સમૂહે સરકારને પડકાર ફેંક્યો અને કહ્યું, તમે ગુજરાતમાં એક એવું ગામ તો બતાવો કે જ્યાં ભેદભાવ ન થતો હોય. આઝાદીના સાત દાયકા પછી પણ ગુજરાતમાં ભેદભાવ વગરનું ગામ મળવું કે પછી શોધવું ખૂબ જ મુશ્કેલ છે. પણ આજથી એક સદી પહેલા સૌરાષ્ટ્રમાં એક એવા રાજવી થયા કે જેમણે હરિજનોને પોતાની પાસે બેસાડ્યા અને ગળે લગાવ્યા. એટલું જ નહીં, આ રાજવીએ તેમના છેલ્લા સંતાનના જન્મ પહેલા જાહેર કર્યું કે જો દીકરી જન્મશે તો તેના લગ્ન હરિજનના દીકરા સાથે કરાવશે. આપણે વાત કરી રહ્યા છીએ સૌરાષ્ટ્રના ઢસા અને રાયસાંકળીના રાજા દરબાર ગોપાળદાસ દેસાઈની. જાણીતા લેખક રાજમોહન ગાંધીએ ગોપાળદાસ દેસાઈનું જીવન ચરિત્ર આલેખતું એક પુસ્તક લખ્યું છે. આ પુસ્તકનું નામ છે Prince of Gujarat, the extraordinary story of Prince Darbar Gopaldas. આ પુસ્તકમાંથી તમને એક નાની એવી ઘટના કહું છું, ખૂબ જ ધ્યાનથી સાંભળજો મિત્રો. અઢારસો ને નેવુંમાં જન્મેલા ગોપાળદાસ દેસાઈનું મૂળ વતન નડિયાદ પાસે આવેલું વસો. વસોના દરબાર અંબાઈદાસને કોઈ સંતાન નહીં, એટલે તેમણે તેમની બહેન સમજુબાના દીકરા એટલે કે ભાણેજ ગોરધનને દત્તક લીધો. દત્તક પુત્રને પોતાનો વારસો જાહેર કરી એને એક નવું નામ આપ્યું, ગોપાળદાસ. અંબાઈદાસના અવસાન પછી ઓગણીસો ને અગિયારમાં ગોપાળદાસે વિધિ વિધાન રીતે રાજકાર સંભાળ્યો. સૌરાષ્ટ્રનું ઢસા અને રાયસાંકળી તેમના તાંબાના દેખરેખ હેઠળ આવ્યું. ઓગણીસો ને અગિયારમાં જાહેર ગોપાળદાસે ઢસા અને રાયસાંકળીના રાજવા તરીકે સુકાન સંભાળ્યું ત્યારે એ રાજ્ય વિસ્તાર બાર ચોરસ માઇલનો હતો અને વસ્તી હતી માત્ર પંદરસોની. રાજા બનતાની સાથે તેમણે જાહેર કર્યું કે રાજ્યમાં દરેક વ્યક્તિ વિના સંકોચે તેમનો સીધો સંપર્ક કરી શકે છે. રાજ્ય સંભાળ્યા પછી ટૂંક સમયમાં જ ગોપાળદાસ પ્રજા જીવનમાં ઓતપ્રોત થઈ ગયા. સમાજના તમામ વર્ગ અને જાતિના લોકોને સાથે મળી દાંડિયા રાસ રમવાનું શરૂ કર્યું. દલિતોને પણ તેમાં જોડ્યા અને તેમની સાથે દાંડિયા રાસ રમ્યા. એક સદી પહેલા આ એક ક્રાંતિકારી પગલું ભર્યું હતું રાજાએ. દરબાર ગોપાળદાસ માટે રાજ્યની તમામ પ્રજા સમાન હતી, પણ પ્રજામાં તો જ્ઞાતિના ભેદભાવના મૂળિયા ઊંડા ઉતરેલા હતા. બરોબર આ જ સમયે એક પ્રસંગ બન્યો. ઢસામાં અત્યંજો એટલે કે હરિજનો અથવા તો દલિતો માટે પીવાના પાણીનો પોતાનો કોઈ આગવો કૂવો નહોતો. ગામ લોકો જાહેર કૂવામાંથી તેમને પાણી ભરવા ન દે, એટલે કે તળાવમાં પશુ પાણીઓ પીતા હોય તેમાંથી દલિતોને પાણી પીવું પડતું. ગોપાળદાસને આ વાતની ખબર પડી એટલે ગામ લોકોની એક સભા બોલાવી. ગોપાળદાસે કહ્યું, જાહેર કૂવો બધા માટે છે, તો તેઓએ અત્યંજનોને પાણી ભરવા ન દેવું હોય તો ગામ લોકોને બીજો કૂવો બનાવી આપવો પડે. ગામ લોકોએ વળતો જવાબ આપ્યો કે જો એમ જ હોય તો એનો ખર્ચ કાં તો દલિતો પોતે જ ઉપાડી લે અથવા તો રાજા ખર્ચ આપે. ગામ લોકોની આ વાત સાંભળ્યા બાદ ગોપાલદાસે દલિતોને કહ્યું, આજથી તમે મારા દરબારના કૂવામાંથી પાણી ભરજો. દરબારની આ વાત ગામ લોકોને ગમી નહીં એટલે તેમણે દલિતોને કરિયાણાની દુકાનેથી સીધો સામાન વેચવાની કે આપવાનું બંધ કરાવ્યું. આથી રાજાએ દલિતો માટે એક વિશેષ દુકાન ખોલી અને સસ્તા દરથી વસ્તુઓ વેચવાનું શરૂ કર્યું. આ ઉપાય કામ કરી ગયો. ગામ લોકો રાજા પાસે આવ્યા અને કહ્યું કે તેઓ બીજો કૂવાના નિર્માણ માટે થનાર ખર્ચમાં પચાસ ટકા રકમનો ફાળો આપવા તૈયાર છે, બાકીની રકમ રાજા આપશે. રાજા એટલે કે દરબાર ગોપાળદાસ. દલિતો માટે અલગ કૂવો બન્યો. એ વખતે દલિતો માટે અલગ કૂવો કરવો પણ એક ઐતિહાસિક પગલું હતું. કેળવણીને વેગ આપવા ગોપાળદાસ દેસાઈએ ટૂંક જ સમયમાં ઢસામાં ચાર શાળાઓ શરૂ કરી. તેમાંથી એક શાળા દીકરીઓ માટે અને એક શાળા દલિતો માટે પણ હતી. આશ્ચર્યજનક વાત એ છે કે દરબાર ગોપાળદાસના આ કામોની વાત જાણી બહારવટીયો અભલ પટીગીર પ્રભાવિત થયો અને તેણે પોતાના સાથીદારોને એવી સૂચના આપી હતી કે રાય સાંકળીના લોકોને લૂંટવા નહીં. મિત્રો, એ સમયના રાજા ગોપાળદાસ પણ આપણને ખૂબ સારી વાત સમજાવી ગયા છે. તો મિત્રો, આપણે પણ બને તેટલો ભેદભાવ ઓછો જ કરવો જોઈએ. આ હતી એક એ પુસ્તકની નાની એવી ઘટના. તમને જાણકારી કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી કહેજો અને ગમી હોય તો લાઇક શેર જરૂરથી કરી દેજો અને ભાગ બે જોવા માટે કોમેન્ટમાં કહેજો.